ભાવનગરના ખોડવદરીમાં માઇનિંગ બ્લાસ્ટને કારણે મકાનમાં તિરાડનો આરોપ. ગારિયાધારના ખોડવદરીમાં માઇનિંગ બ્લાસ્ટને કારણે મકાનમાં તિરાડનો આરોપ. માઇનિંગ બ્લાસ્ટને કારણે જીવન મુશ્કેલ હોવાનું સ્થાનિકો કહી રહ્યા છે. મામલતદારના આવેદન પાઠવી કડક કાર્યવાહીની સ્થાનિકોની માંગ. કાર્યવાહી માટે સ્થાનિકોનું પ્રશાસનને 10 દિવસનું અલ્ટિમેટમ. 10 દિવસમાં કાર્યવાહી નહીં થાય તો ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
ખોડોદરી ગામમાં.
ખોડોદરી ગામમાં નથી આવતા, ખાણે આવી.
આ ખાણે આવો છો? આ કઈ ખાણે?
જયદીપરા.
હું લઈને આ ગાડીમાં આવો છો?
માલ એક્સપ્લોઝિવ.
આ કેનો ઈ માલ? એટલે એને શું અમારી ભાષામાં શું કહેવાય એને?
એટલે એક્સપ્લોઝિવ કહેવાય.
એટલે દારૂખાનું કહેવાય? દારૂખાનું તો પછી એને શું કહેવાય?
દારૂ
તો ઉપર ડેન્જર કેના કારણે લખ્યું છે? દારૂખાનું ન કહેવાય તે પૂછે ને. ઉપર ડેન્જર લખ્યું છે, એના કારણે લખ્યું છે. હા, તો દારૂખાન એમ નહીં, અમે ભણેલા છીએ. આવી આવો મોટા ભાઈ પાછા, અમે અભણ નથી.
અને ખોડોદરીમાં પાણીની વિશાળ ખાણ્યું થઈ છે. ગૌશરણની એક ટકો જમીન નથી રહી, બધા ગૌશરણમાં ખાણ્યું છે. અને અત્યારે એવા મોટા બ્લાસ્ટ થાય છે કે આખું ગામ ધરતી કપ જેવો માહોલ થઈ જાય છે, છોકરા બી જાય છે અને અડકે પડકે વાડીઓવાળાને તકલીફ થાય. મોટી મોટી ખાણ્યું થઈ ગઈ છે. આ મોટી ઓફિસ જેવડી ખાણ્યું થઈ છે, એમાંથી પાણી સીધું જમીનમાં આવે છે, જમીનમાં કોઈ પાક થતો નથી. એટલે આનું નિવારણ આવે એવી અમે રજૂઆત લઈને આવ્યા છીએ ગામજનો બધા ભેગા થઈને.
ગામ રહેવાસી ખોડોદરી અને કહેવાનું એમ છે કે એલકા ફોડે છે. એલકા ફોડે એટલે મકાનને ઈજા થાય છે, પાણીના ડાર ફેલાઈ જાય છે, પાણી રહેતું નથી. બીજા નંબરમાં ગામ અત્યારે એટલું તકલીફમાં મુકાણું છે, પ્રદૂષણ ઉડે છે, ધુવાડો એટલો છે અને ગૌસરણ રહ્યું નથી.